સાહેબ શ્રી, અમારી લાગણી ત્યારે દુખાઈ કે જે ટાઈમે જે તે સ્ટાફના હોદ્દેદાર વ્યક્તિ, તું નગરસેવકનો છોકરો છે તો શું થયું એમ કે, મારો જવાબ એમને એવો છે કે અમે અહીંયા બિઝનેસ કરીએ છીએ અને ફૂડ કોર્ટ અને પાર્ટી પ્લોટ અમે ચલાવીએ છીએ. આ અમારી લાગણી દુખાવેલી છે. સાહેબે અમારી હાથે બહુ ગલત વર્તણૂક બી કરી છે અને બહુ ગલત વાત કરી છે અને ગાળો બી આપી છે. અને અમારું ટાઈમ પર બંધ કરવા છતાં મારે એમને આ પ્રશ્ન પૂછવાનો છે, આજુબાજુમાં રોડ ઉપર બધી રેસ્ટોરન્ટ ચાલુ હતી, અમારી રેસ્ટોરન્ટ અને હું ત્યાં મારા પાછળ બે ત્રણ જણા ઊભા હતા, મને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? મને આ વસ્તુ સમજ નથી પડતી.